ટ્રાફિક પેટ્રોલિંગ સહિત મહેકમના પ્રશ્નો સ્થાનિકોની રજૂઆત સાંભળીને પોલીસ વડાએ તેઓના પ્રશ્નોના નિરાકરણની ખાતરી આપી લોક દરબારમાં કોંગી અગ્રણી શેરખાન પઠાણ સહિત વિવિધ રાજકીય અને સામાજિક અગ્રણીઓ સરપંચો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા આજ રોજ નેત્ર ખાતે અમારો વાર્ષિક તપાસની કાર્યક્રમ અંતર્ગત પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે અને સાથે સાથે જે વિસ્તાર હોય તેની બી મુલાકાત લેવામાં આવી છે અલગ અલગ જે મોટી સ્કૂલ હતી તેની પણ અમે છે આજે પોલીસ સ્ટેશન ખાતે અમે લોકોએ લોક દરબારનું પણ આયોજન કરેલું હતું કે જેમાં તમામ લોકોને એક ગૃહ નિમંત્રણ હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા દરેક વર્ગમાંથી લોકો આવેલા હતા અને દરેક પક્ષમાંથી બી લોકો મોટી સંખ્યામાં આવેલા હતા દરેક વ્યક્તિએ હજી પોલીસની કામગીરીમાં ઓર સુ સુધાર થઈ શકે પોલીસ તરીકે અમે ઓર સુ સુધાર કરી શકીએ એના માટેના સુજાવો આપીએ છે પોલીસે પણ આજે એની સાથે જે ઇન્ટરેક્શન કરી અને પોલીસની કામગીરીની ચર્ચા કરી છે જેથી કરીને આપણે આપણા નેત્રંગ તાલુકા માટે અમારું નેત્રંગ પોલીસ સ્ટેશન શું સારું કરી શકે તેના માટેનું આજે આજે આયોજન પણ કરવામાં આવેલું છે વિજય વસાવા આરએન ન્યૂઝ નેત્રંગ